એ પાર્ટીનો અલગનો વિષય છે, એ પાર્ટીનો અલગનો વિષય છે.
કેમ અલગનો વિષય આવું કેવું?
એ પાર્ટી
તો તમારા ઇન્ડિવિજ્યુઅલ કંઈ મત કે એવું કંઈક તો હશે ને કે તમારો પોતાનો
હવે જરૂર છે આપણે પરિવર્તનની.
પણ કોંગ્રેસે જ્યારે આયોજન કર્યું કૃષક આંદોલનનું, તેની ઉપર પોલીસ પ્રોટેક્શને મંજૂરી પણ આપીને પોલીસ પ્રોટેક્શન આપ્યું, ત્યારે કેમ પથ્થરમારો ન થયો? અમારે તંત્રની સવાલ કરવો છે.
સિવાય ઘણી બધી બાબત એવી હોય આકર્ષતી ના હોય, પણ એના વિશે વાત તો કરવી જરૂરી હોય છે ને, બરાબર? દરેક વસ્તુ આકર્ષે એ જ કરો તો પછી કોંગ્રેસમાં અને ભાજપમાં કરે છે એવું તમારું થયું, ફરક શું રહ્યો તો પછી આમ આદમી
આજે સુદામડા ખાતે જે ખેડૂતની મહાપંચાયતનું આયોજન થયું છે તેમાં મોટી સંખ્યામાં સમગ્ર ગુજરાતમાંથી ખેડૂતો પધારી રહ્યા છે. સાથે ભાવનગરની અંદરથી આજે 2000 ખેડૂતો ઉપસ્થિત થયા છે. 2-3 દિવસ પહેલાં આજે જીતુભાઈ વાઘાણીએ, હું જીતુભાઈ વાઘાણીના મત વિસ્તારનો જ છું,
નહીં, આપણે વાતચીત કરીએ, તમે નેતાની જેમ વાત કરીએ, આપણે વાતચીત કરો નોર્મલ ટોનમાં. હા, તમારે જે કહેવું એ કહો, પણ એને અહીંયા નોર્મલ ટોનમાં વાત કરો.
જીતુભાઈ વાઘાણી
સભા સંબોધતા હોય એવું પછી ત્યાં જઈને આપણે કરશું. શું કહેવા માંગો છો કહો.
આજથી જ્યાં 4 દિવસ પહેલાં જે માવઠું થયું હતું સૌરાષ્ટ્રમાં, તેમાં ઘણા બધા આપણે કપાસ કે મગફળીના પાકને નુકસાન થયું છે.
હા,
પણ કૃષિ વિભાગ એવો પરિપત્ર જાહેર કર્યો છે કે 20 દિવસ અંદર સર્વે રિપોર્ટ સરકારને સોંપવાનો છે. પણ કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી એવું કીધું છે કે 4 દિવસની અંદર કૃષિનો રિપોર્ટ તૈયાર કરીને દેવાનો છે. આ સરકારનું છે ને તદ્દન જૂઠાણું છે. અને એસડીઆરએફના નિયમ પ્રમાણે 1 હેક્ટરને 22,000 રૂપિયાની જે સહાય જાહેર કરવાની આવી છે એ સરકારે જાહેર કરી છે. કારણ કે સરકારે એવું કીધું છે, સરકારના પ્રવક્તા મંત્રી જીતુભાઈ વાઘાણી એવું કીધું છે કે અત્યારે સરકાર અત્યારે ખેડૂતોને વધારે સહાય ચૂકવવાની નથી, કારણ કે ચૂંટણી નથી. આ માત્ર ચૂંટણીને લક્ષીને તે ખેડૂતોની સાથે રહે છે. અને આ વખતે આમ આદમી પાર્ટી ઘણી બધી સીટો તોડવાની છે અને ભાજપને ઘરભેગી કરવાની છે.
પણ આમાં એવું યાર, તમે સભા જ સંબોધી, આપણે મુદ્દાની વાત કરીએ. ખેડૂતોના શું શું મુદ્દા છે મને એમ
ખેડૂતોના કડદાના મુદ્દા છે, બિયારણના મુદ્દા છે, ખેડૂતોના મુદ્દા, કડદાના મુદ્દા છે, બિયારણના મુદ્દા છે, જંત્રીના મુદ્દા છે, ઘણા બધા મુદ્દા છે.
અહીંયા મારી સામે જો કેમેરો તો એની રીતે ચાલુ રહેશે. બરાબર છે. તો અત્યારે ભારતીય જનતા પાર્ટી નવું મંત્રીમંડળ બનાવ્યું, બરાબર છે, અને એમણે બધા નેતાઓ આપણને ખેતરમાં દરેક જગ્યાએ જોવા મળે, એમનું કહેવું છે કે વળતર પણ ચૂકવીશું, બરાબર છે. કોંગ્રેસ કહી રહી છે કે આમ આદમી પાર્ટીના નેતાઓ કડદા માટે ખેડૂતોને ઉશ્કેર્યા અને પછી સાથે ના રહી, તો એને લઈને શું કહેશો તમે? નેતાઓ કે પછી ભાગી ગયા?
હળદળમાં જે મહાપંચાયતનું આયોજન થયું હતું તેમાં ઘણા બધા ખેડૂતોને મારીને પોલીસવાળાએ જેલમાં પૂરી દીધા છે. પણ આજથી 2-3 દિવસ પહેલાં કૃષક આંદોલન કોંગ્રેસે કર્યું તો તેની સભાની મંજૂરી પોલીસે શા માટે આપી?
તો મંજૂરી અત્યારે તો મહાપંચાયતની આપી જ છે ને,
હળદળમાં જ્યારે ખેડૂતોએ આમ આદમી પાર્ટીએ જ્યારે કરેલું આયોજન ત્યારે એની ઉપર પથ્થરમારો ગયો, પણ કોંગ્રેસે જ્યારે આયોજન કર્યું કૃષક આંદોલનનું તેની ઉપર પોલીસ પ્રોટેક્શને મંજૂરી પણ આપીને પોલીસ પ્રોટેક્શન આપ્યું, ત્યારે કેમ પથ્થરમારો ન થયો? અમારે તંત્રની સવાલ કરવો છે.
પણ પોલીસ તો એવું કહી રહી છે કે પથ્થરમારો એમાંથી કેટલાક લોકો હતા એમણે શરૂઆત કરી.
પહેલાં સભા સ્થળે શાંતિથી મહાપંચાયત શરૂ હતી, પાછળથી પોલીસવાળાએ પથ્થરમારો લાઠીચાર્જ કર્યો.
બરાબર.
ક્યાંક ને ક્યાંક ખેડૂતો સાથે પોલીસ તંત્ર અને સરકાર અન્યાય કરી રહી છે.
શું હાલ તમે શું કરો છો?
અત્યારે હું LLB કરું છું.
બરાબર છે. અને આમ આદમી પાર્ટી સાથે સંકળાયેલા છો?
આમ આદમી પાર્ટીના હું 2019થી જોડાયેલો છું.
અચ્છા, 2019થી. અને શું કાર્યકર્તા તરીકે કે કોઈ હોદ્દેદાર છો?
અત્યારે હું ભાવનગર શહેર યુવા મહામંત્રી છું અને આવનારી વિધાનસભાએ લડવાનો છું.
બરાબર. તો યુવાનોને કેવી રીતે આકર્ષશે આમ આદમી પાર્ટી?
અત્યારે જે મુદ્દા છે ફોરેસ્ટના, આની પહેલાંના ફોરેસ્ટના ઘણા બધા મુદ્દા, પોલીસ કોન્સ્ટેબલના મુદ્દા હોય કે તલાટીના મુદ્દા, ફોરેસ્ટની જે ભરતીનો પરીક્ષાનો જે ઘટનાક્રમ થયો તો એમાં ઘણી બધી પેપરો ફૂટવા, કોન્સ્ટેબલના પેપરો ફૂટવા, સંખ્યા વધારવી, ઘણી બધી માંગણીઓ સાથે આમ આદમી પાર્ટીએ યુવાનોને સાથ આપેલો છે.
ફોરેસ્ટના શું મુદ્દા? હા, હમ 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 ફોરેસ્ટના મુદ્દાની તમે વાત કરી. હમણાં જ આપણે જોયું જંગલમાં પરિમલભાઈ નથવાણી પોતાનું પ્રાઇવેટ વ્હીકલ લઈને ફરતા હતા, સિંહ દર્શન કર્યા. તમારામાંથી કોઈ પણ કરે તો એની શું વલે થાય? અને પરિમલભાઈને તો કોઈએ કંઈ કહ્યું નહીં અને આમ આદમી પાર્ટીએ કશું આ વિશે બોલી નથી. જો જંગલની ને ફોરેસ્ટની આટલી ચિંતા હોય તો તમારી પાર્ટીએ બોલવું ના જોઈએ?
એ પાર્ટીનો અલગનો વિષય છે, એ પાર્ટીનો અલગનો વિષય છે.
કેમ અલગનો વિષય? આવું કેવું?
એ પાર્ટી
તો તમારા ઇન્ડિવિજ્યુઅલ કંઈ મત કે એવું કંઈક તો હશે ને, કે તમારો પોતાનો વિચાર હશે ને?
મારો જે વિસ્તાર છે હું એની વાત કરું છું. મારા વિસ્તારમાં
નહીં, તમે ફોરેસ્ટ કહ્યું એટલે હું મારું તમને ખાલી એક સવાલ.
હાલ પેપરનો મુદ્દો હતો, ભરતીનો મુદ્દો હતો, જગ્યાનો મુદ્દો હતો.
અચ્છા, પણ કોઈ જંગલની વાત આવે ત્યારે સમૂચા જંગલની વાત ના આવે, ખાલી એમાં સિલેક્ટિવ વાત જ કરશે આમ આદમી પાર્ટી?
હા, જે મુદ્દા લોકોને આકર્ષે એ મુદ્દાની વાત કરશે.
અચ્છા
અમારી પાસે ખોટી ભ્રામક વાતો નથી હોતી કે મેં 15 લાખ લોકોને આપીશું, ખેડૂતોની આવક બમણી કરીશું, એવું અમારી પાસે નથી હોતું.
અચ્છા, તો અચ્છા, હમ તો પણ આ એ નહીં, તમે એવું કહ્યું કે આકર્ષે લોકોને, તો આમાં એવું જરૂરી નથી તમામ વસ્તુ આકર્ષે એ જ સાચી હોય. ઘણી બધી બાબત એવી હોય આકર્ષતી ના હોય, પણ એના વિશે વાત તો કરવી જરૂરી હોય છે ને, બરાબર? દરેક વસ્તુ આકર્ષે એ જ કરો તો પછી કોંગ્રેસમાં અને ભાજપમાં કરે છે એવું તમારું થયું ને, ફરક શું રહ્યો તો પછી આમ આદમી પાર્ટીનો?
તેની વાત પ્રદેશના જે આગેવાનો હોય તે કરે.
અચ્છા, ઓકે. પણ એક યુવા નેતા તરીકે આમ તમને આમ ના હોય વિચાર કે ભાઈ આપણે કઈ વાત એવી, પોતાનો મત તો કઈ હોય ને?
અમારે જે કામ નહીં, મારા વિસ્તારમાં ખોટું થાય હું એ સહન હું કરતો નથી.
બરાબર.
હું એની વિરોધમાં અવાજ ઉપાડું છું.
પણ આ એ ખોટું જ થઈ રહ્યું છે તો એના વિશે તો વાત કરવી પડે કે નહીં?
અમે કરી લીધી છે વાત.
શું વાત કરી?
આવનારી અમારી વાત છે, આવનારી 2027ની વિધાનસભામાં અમે અમારી શક્તિ બતાવશું. આભાર.
અચ્છા, જી જી જી. તો આ યુવા નેતા હતા, એમને આપણે વાત કરી. બીજા પણ લોકો છે, એમને પોતાનો મુદ્દો રજૂ કરવો છે. થોડા નારાજ પણ થઈ ગયા પણ. હા જી, બોલો, શું નામ છે આપનું, ક્યાંથી આવ્યા છો?
મારો હળદર ગામ છે.
હા હા હા, આમ આમ ઊભા રહી જાવ તો કેમેરામાં દેખાવો, જોવાનું હોય.
રિયલટેલનું કામ બજાવું છું. રિયલટેલનું કામ બજાવું છું, બરાબર.
બરાબર છે. શું છે તમારી રજૂઆત?
આમાં બાર રાજ્ય, એ બીજા દેશ રાજ્યમાં એના નિયમો છે કે ભાઈ કરદો કરવો નહીં, કદાચ કપાસ ખરીદી કરે તો યાર્ડમાં એક જ સાથે ઠેલવવો.
હમ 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 બરાબર છે.
તો યાર્ડમાં બોટાદમાં સગવડતા નથી, તો સરકારને બોટાદના જે યાર્ડ છે એને બીજી જમીન ખરીદી એને 1 લાખ મણની આવક થાય છે.
હમ હા,
જ્યારે વધારે અમુક સમયે 1 લાખ મણની આવક થાય તો અત્યારે 50,000 મણની આવક થાય છે.
તો એ કડદા કરવાનું કારણ શું છે કે એ વધારે વાતાવરણ હોય
કડદાનું કારણ એ કે વેપારીઓને ફાયદો થાય. હવે આ તો સિમ્પલ બધા સમજે. હવે તમારી રજૂઆત શું છે? વેપારીઓને સામાન્ય રીતે ફાયદો થાય છે, ખેડૂતોને નુકસાન થાય છે. આ તો અમે કહીએ, બોલો કડદાથી, પણ શું એનું શું આગળ શું એમ?
એમ નહીં, સરકારે 1600 રૂપિયા ભાવ બાંધ્યો છે ટેકાના ભાવ, તો સરકાર અત્યાર સુધી કેમ ખરીદવા નથી આવતી?
હા.
તો એને ખરીદવો પડે ને કપા.
અને આ કડદા પ્રથા એવું તો નથી આજથી ચાલે, ઘણા સમયથી ચાલતી. શું કહો છો?
હવે પરિવર્તનની જરૂર છે. મારું નામ હિતુભા રાઠોડ, અમે મોરબીથી આવીએ છીએ.
જી જી.
હવે અત્યારે પરિવર્તનની ફૂલ કડદો બધાને ખબર જ છે, અત્યાર સુધી હાલ્યો છે, 30 વર્ષથી હાલે છે, પહેલેથી હાલતો આવ્યો હશે.
હા,
હવે જરૂર છે આપણે પરિવર્તનની, અને 2027માં અમે બતાવી દેશું કે પરિવર્તન શું કહેવાય. અને ગલીએ ગલીએ મોલે મોલે જઈ અને બધા જનતાને જાગૃત કરવાનું કામ અમે કરશું, આમ આદમી પાર્ટી કરશે.
પણ દર
જય જવાન, જય કિસાન.
ઉભા રહો, વાત કરીએ. હા હા, એક જ મિનિટ, એક મિનિટ ભાઈ, ઉભા રહો, ઉભા રહો, આપણે વાત કરીએ છીએ.
અમે ખેડૂત તરીકે એવી સરકાર પાસે માગણી મૂકીએ છીએ કે ગુજરાતની અંદર અને ખાસ કરીને અમારા દ્વારકા, દેવભૂમિ દ્વારકા જિલ્લાની અંદર 99% મગફળીનું ઉત્પાદન વાવેતર ત્યાં છે મગફળીનું.
હા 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 હા
અમારે તાજેતરમાં જે વરસાદ પડ્યો છે એનાથી પાક સંપૂર્ણ રીતે પુષ્કળ નહીં, સંપૂર્ણ નાશ પામ્યો છે.
હા, પુષ્કળ નુકસાન થયું છે આખા વિસ્તારમાં. હા
હવે અમારી એ માગણી છે સરકાર પાસે કે ખેડૂતોનું જે પાક ધિરાણ છે એ સંપૂર્ણ રીતે માફ કરવામાં આવે અને હેક્ટર દીઠ 1 લાખ રૂપિયા અને 2 હેક્ટરની મર્યાદા સુધી 2 લાખ રૂપિયા દરેક ખેડૂતને આપવામાં આવે.
હા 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 હા,
એનું કારણ એટલા માટે કે એનો ચારો પણ હારે હારે નાશ પામ્યો છે.
બરાબર છે.
તેમજ આવનારી જે શિયાળુ સિઝન છે એ સિઝનની અંદર ખેડૂતોને વાવવા માટે થઈને એની પાસે ખિસ્સામાં પૈસા નથી, બરોબર છે?
હમ હમ ઓકે.
એટલા
કાકા, શું કરો છો કાકા?
માટે થઈ અને ખેડૂતો છે એને આ સહાય આપવામાં આવે. બીજી મુદ્દાની વાત એ છે કે આપણા જીતુભાઈ વાઘાણી છે, એમણે એવું કહ્યું કે ભાઈ સહાય છે એ તાત્કાલિક ચૂકવવામાં આવશે, પરંતુ સરકારે મૌખિક આદેશ આપ્યા છે.
આમાં જાઓ કાકા.
લેખિત આદેશમાં એવું કહેવામાં આવ્યું છે કે મગફળી ફોલો અને એના અંદરથી બી છે એ જો કાળું પડેલું દેખાય તો એને માનવાનું કે આનું ભાઈ જે આપણે કહીએ કે વળતર મળશે, બાકી જે પલળી છે એનું કાંઈ નહીં મળે.
હા,
તો હવે મારે એવું કહેવું છે સરકારને કે ભાઈ તમે ટેકાનો ભાવ 1453 રૂપિયા જાહેર કર્યો છે. અમારી માગણી એટલી જ છે કે તમે એમ કહો છો કે જે પલળેલી મગફળી છે એને બગડેલી નહીં માનવામાં આવે, તો અમારી જે આ પલળી ગઈ છે એ મગફળી તમે ટેકામાં લઈ લેજો.
બરાબર બરાબર. અને તમને શું લાગે, સરકાર માનશે?
અમને આ સરકાર ઉપર 1 ટકાનોય ભરોસો નથી.
એક હવે જો તમે વાત કરી ને આ ભાઈએ વાત કરી, સરકાર ઉપર ભરોસો ઊભા એમાંથી ઘણા બધા નથી. ખેડૂતોને આજથી નહીં, વર્ષોથી સિઝન આવે એટલે ટેકાની વાત, આજ પરિસ્થિતિ થાય, બરાબર?
30 વર્ષ થઈ ગયા, આ જ પરિસ્થિતિ થાય છે.
આજ પ્રકારનું બધાના.
અને ટેકાની અંદર
હા, તમે બધી વાત ખેડૂતોની સાચી, પરિવર્તનની પણ વાત કરે છે, તો પર પરિવર્તન થતું કેમ નથી?
એક એક
તો પછી ક્યાં
થાશે
થશે
અટકી ક્યાં જાય છે?
સાહેબ, થાશે થાશે, 100% થાશે.
થશે થશે.
શરૂઆત ઓલરેડી થઈ ગઈ છે.
બરાબર. ના, પણ પછી કેવું થાય, ઇલેક્શન નજીક આવે છે ને પછી મારી જાતિનો વાત તો સાંભળો કે મારી જાતિનો આ ભાઈ કોણ ઊભો છે, મારા ધર્મ ખતરામાં આવી ગયો, આવું બધું થાય છે.
જાતિવાદી
પછી ખેડૂતોના મુદ્દા તો સાઈડમાં રહી જાય ને.
આ વખતે એજ્યુકેશન વાળા વ્યક્તિઓને જ લેવામાં આવશે. અમારી આમ આદમી પાર્ટીમાં ભણેલા ગણેલા વ્યક્તિઓ છે, અમે એને બધાને સપોર્ટ કરવાના છે, નહીં કે હવે અભણ માણસ આમાં હાલી જશે ને દેશ હલાવી લેશે.
અમે મુદ્દાની ઉપર ચૂંટણી લડવાના છીએ અને એક ખેડૂત બનીને આ વખતે ગુજરાતની અંદર દરેક ખેડૂત છે એ ખેડૂત બનીને ચૂંટણી લડવાનું.
નહીં, પણ પછી ધર્મ ખતરામાં થઈ જાય છે ચૂંટણી નજીક આવે ને એટલે.
નહીં, ધર્મ સાહેબ કોઈ ખતરામાં છે જ નહીં ક્યારે.
હા
ગાદી, ખુરશી અને સરકાર ખતરામાં છે, આ 110%ની વાત છે.
હા હા.
જો મારે હિન્દુની વાત કરવાની હોય તો મારે સરકારને એટલું જ પૂછવું છે કે આખા ભારતની અંદર 95% લોકો હિન્દુ છે, એ જ ખેતી કરે છે, તો એમનું શોષણ કેમ થાય છે?
બરાબર.
જો ખરેખર હિન્દુની ચિંતા હોય, ખેડૂત હિન્દુ નથી?
હા હા, ખેડૂત હિન્દુ નથી?
ખેડૂત બધા હિન્દુ જ છે.
હા,
95% ખેડૂતો જે ખેતી કરે છે હિન્દુ જ છે, એમની શોષણ શા માટે થાય છે? એ પછી કડદા પ્રથા હોય, કડ પ્રથા હોય અથવા ટેકાના ભાવે મગફળી લેવાની જ્યારે વાત આવે ત્યારે એક વર્ષે 2.25 બસો મણ લે છે અને આ વખતે સરકારે આજ દિવસ સુધી એ નક્કી નથી કર્યું કે કેટલા મણ મગફળી ટેકાની અંદર લેવાની છે.
પણ હા. હમ હમ.
કાલે જ અમે કલેક્ટર સાહેબને મળ્યા તો એમણે એમ કીધું કે હજી એમની પાસે કોઈ પરિપત્ર નથી, 70 મણ લેવાય કે 80 મણ લેવાય.
હા હા
હવે 70 મણ મગફળીથી થાય શું સાહેબ?
હા હા.
અત્યારે 8-8, 10-10 હજાર રૂપિયાની તો તાલપત્રી ખેડૂતોએ પોતાના ખેતરમાં જે મગફળી છે એની ઉપર ઢાંકીને રાખી છે.
બરાબર છે.
આ 20,000ની વળતરની જે વાત કરે છે, 20,000માંથી 10,000 રૂપિયા તો તાલપત્રીમાં વયા ગયા છે.
બરાબર.
10,000ને શું કરવાના આના? અને 10,000નું આવે છે શું?
હમ
આ પરિસ્થિતિ ખેડૂતો માટે ભયંકર છે અને જો ખેતી નહીં બચશે તો કોઈ પણ ઉદ્યોગ અને ખેતીને લગતા સંલગ્ન ઉદ્યોગો કહી શકીએ આપણે, જેને લુહાર, સુતાર, એગ્રો, બરોબર છે, સોના ચાંદીના વેપારી હોય કે કાપડના વેપારી હોય, આ બધા જ આ કૃષિ પ્રધાન દેશ છે ને આ બધા એની ઉપર ડિપેન્ડન્ટ છે.
હમ.
ખેડૂતના ખિસ્સામાં પૈસા હશે તો જ એ બજારની અંદર જઈ અને પોતે માલ ખરીદશે, ઘરેણાં ખરીદશે, કાપડ ખરીદશે, પોતાના દીકરાના લગ્ન કરશે. જો ખેડૂતના ખિસ્સામાં પૈસા નહીં હોય તો આ કયા વિકાસની વાત થાય છે અને કોનો વિકાસ થશે? આ વાત ફક્ત ખેડૂતની નથી, આ સંલગ્ન ભારત ખેતી પ્રધાન દેશ છે એટલે દરેક સમાજને આવરી લેતો આ મુદ્દો છે.
એની છે
આના પ્રત્યે દરેક સમાજે જાગૃત થવું જોઈએ.
હવે ચોપડા ખોલો તો સાહેબ રજૂઆતો એટલી છે, એક એક સોસાયટી એક એક મોહલ્લામાંથી જઈને કીધું છે રોડ રસ્તા નથી, પાણી નથી, ગટર નથી, આટલી એટલી પરિસ્થિતિ ભોગવીએ છીએ, છતાંય હજી કોઈ તંત્રી મંત્રી કોઈ જાગતું નથી.
ભાઈ, શું કરો
આ ખેડૂતના પ્રશ્ન છે, સોસાયટીના પ્રશ્ન છે, ગુજરાતમાં ક્યાં પ્રશ્ન નથી એ બતાવો.
એમ નહીં, આટલા બધા પ્રશ્ન છે તો આ બધા 30 વર્ષ સુધી રહ્યા કેમ ના, એમ કહું છું.
30 વર્ષથી સાહેબ બધુંય થશે
હું તો જન્મ્યો ત્યારથી આ જ જોઉં છું,
સાહેબ, પરિસ્થિતિ આવી ગઈ છે જ્યારે ઘર સુધી રેલો આવે છે ને
કારણ કે વોટ તો આ બધા તમે બધા ઊભા, આ બધા વોટ મારાથી જે વડીલો છે એમણે જ વોટ આપ્યા હશે ને?
સાહેબ, આ પબ્લિક કોઈ ખરીદેલી નથી, કોઈ 500 રૂપિયામાં આવેલી પબ્લિક નથી કે નિશાળેથી છોકરા બોલાવીને આવેલી નથી, આ સ્વયંભૂ આવેલી છે અને જનતા જોવે છે.
હા, નહીં પણ એમ નહીં, 30 વર્ષ સુધી એમને કંઈક લાગ્યું હશે તો એમણે વોટ આપ્યા હશે ને કંઈક.
સાહેબ, 30 વર્ષથી છે, હવે બસ, હવે આ છેલ્લો એનો રાઉન્ડ છે અને આ વખતે બતાવી દેશું કે શું ખરેખર પરિવર્તનની જરૂર છે ને લોકો બધા ગળે આવી ગયા.
હા હા
તમે તપાસ તો કરો.
જી, આપનું શું કહેવું છે?
ખેડૂતોને અમે એ કહીએ છીએ કે ખેડૂતને શું જરૂર છે એ તો પૂછો. ખેડૂતને પોષણક્ષમ ભાવ જોઈએ છે, પાણી જોઈએ છે ને પાક વીમો જોઈએ છે, અને આપે છે તો 2000 રૂપિયા. ખેડૂત હવે જાગૃત થઈ ગયો છે ને ખેડૂત એ કહે છે કે અમારે 2000ની ભીખ નથી જોતી, અમને પહેલાં તો પોષણક્ષમ ભાવ આપો. કેમ કે ખાતરમાં તમે 30%નો વધારો કરો, ડીઝલમાં 50%નો વધારો કરો, દવામાં વધારો કરો, તો ખેડૂતોમાં કેમ નહીં? આથી જે 15 વર્ષ હતા એના જ કપાસના ભાવ, એના જ ડુંગળીના ભાવ, એના જ બધા તલના ભાવ. તો ખેડૂત હવે એ કહે છે કે પહેલાં તો અમને પોષણક્ષમ ભાવ આપો, પહેલાં અમને કેનાલનું પાણી આપો અને પાક વીમો જે પહેલાં અમે પ્રીમિયમ ભરી અને આવું નુકસાન થાય તે પડતા. કેમ કે અત્યારે આ ખેડૂતોના અરમાન ઉપર આ પાણી પડ્યા છે. આ માવઠું છે ને જે એ વરસાદના પાણી ખેડૂતોના અરમાન ઉપર પાણી પડી ગયું છે. ખેડૂતોને કોઈની ફી ભરવી છે, કોઈને દીકરીના લગ્ન કરવા છે, ખેડૂતોને એનું જનજીવન છે ને ખોરવાઈ ગયું છે, ખેડૂતને કમર તૂટી ગઈ છે. તો અમે તો આપને રિક્વેસ્ટ કરશું કે અમારો ખેડૂતનો અવાજ તો કોઈ નથી સાંભળતો, કે છે જગતનો તાત, પણ કોઈ નથી સાંભળતા અમારી વાત, અને મારે છે પેટ ઉપર લાતી વાતનો કાયમ અમને આઘાત. તો અમે તો કહીએ છીએ કે અમે તમે અમારા મીડિયાવાળાને રિક્વેસ્ટ કરી છે, જે ચોથો સ્તંભ છો તમે અમારો અવાજ પહોંચાડો,
અમે તો આ એ જે અવાજ જ તમારો પહોંચાડી છે અને તમે જુઓ કે સતત બતાવ્યા રહ્યા છે.
પહોંચાડી છે.
પણ પછી ખેડૂતોને એ સમજવું જોઈએ ને, કારણ કે જ્યારે સમસ્યા આવી ખેડૂતની વાત થઈ, પણ ઇલેક્શન આવે છે ને એટલે એક ખેડૂત કણબી થઈ જાય છે, એક કોળી થઈ જાય છે, એક દલિત થઈ જાય છે, કોઈ ખેડૂત પંચાલ થઈ જાય છે, તો બધા ખેડૂતો જ્ઞાતિમાં વહેંચાઈ જાય છે. એ વખતે એવું થાય છે કે મારા સમાજનો કોણ ઊભો છે એને વોટ આપવાનો છે, તો એ વખતે આ બધા મુદ્દા ખેડૂતોને કેમ યાદ નહીં રહેતા?
કેમ કે હવે એક ખેડૂત તો એક નાનો જીવ છે, એ સત્તા સામે ક્યાં લાગે? અત્યારે જોઈ છે આપણે રાજુભાઈ કરપડા અને પ્રવીણભાઈ,
નહીં, આ બહુ સામાન્ય વાત છે કે તમામ લોકોએ, હું તો ખાલી ખેડૂતની વાત નથી કરતો, જે સારો વ્યક્તિ હોય પાર્ટી એ મૂકી દો સાઈડમાં, જે કારણ કે આપણા આપણા વિસ્તારમાં ધારાસભ્ય જેને ચૂંટવાનો છે એ સારો વ્યક્તિ તો હોવો જોઈએ ને, કોઈ પણ પક્ષનો હોય, એને લાગે કે અપ્રોચેબલ છે, તમારા વિશે સાથે કામ કરશે, તમારું કામ કરશે, તો એની સાથે કામ કરવાનું, એને વોટ આપવાનો હોય.
બધા બધા તમામ.
ત્યારે તો બધાને એમ થઈ જાય કે આપણી જ્ઞાતિનો કોણ છે. પછી આપણા ધારાસભ્ય કેટલા બાકડા મુકાયા, કેટલા એણે પછી શું કહેવાય કે બેસણામાં ગયો, કેટલા લગ્ન પ્રસંગોમાં હાજર રહ્યો, એમાં તો આપણે ભયો ભયો થઈ જાય, ખુશ થઈ જઈએ, પછી તો પછી આવું જ ભોગવવું પડે ને.
ના, હવે પ્રજા પણ જાગૃત થઈ છે. એ કહે છે કે એક સામાન્ય 20,000ની નોકરીમાં પણ ગ્રેજ્યુએટ માગે છે, તો આમાં પણ કેમ નહીં એજ્યુકેશન? હવે એજ્યુકેશનવાળાને પ્રજા ચૂંટશે. હવે પ્રજા જાગૃત થઈ છે. હવે પ્રજાને એવું થઈ ગયું છે કે એક જો આપણે સામાન્ય 20,000ની નોકરી લેવા જાય, પ્રાઇવેટમાં લેવા જાય તો પણ એમ કે ગ્રેજ્યુએટ છો, આટલી ટકાવારી છે, આટલા સર્ટિફિકેટ છે, તો એને કીધું કે આપણે જોયા વગર 4-5ને અને બેહાડી દઈશું અમુક, તો એ શું આપણી સમસ્યા કરશે? તો આ વખતે હવે પ્રજા પણ જાગૃત થઈ છે.
જી જી.
તો આપણે લોકોના મત જાણ્યા, લોકો ખાસ કરીને ખેડૂતો અહીંયા હાજર છે, ખેડૂતોનો જે સમસ્યાઓ છે તેના વિશે વાત કરી. એક યુવા નેતા હતા, એમને પણ મળ્યા આપણે, એમને પણ નેતા થવું હતું, ખાલી નેતાની જેમ સભા સંબોધતા હતા, પરંતુ આપણે એમને સ્ટેજ આપ્યું, કોઈ વાંધો નહીં, ભવિષ્યમાં સારા નેતા પણ બને તો લોકો માટે કામનું, પણ એમને આપણે શીખવ્યું એ ખરું. અને આ ભાઈ માવો ઘસતા ઘસતા વાત કરી રહ્યા છે ભવિષ્યની. આજ મજા જ આ વિસ્તારની, માવો ઘસતા ઘસતા ચૂંટણીઓ થઈ જાય, માવો ઘસતા ઘસતા નેતાઓની વાત થાય, સમસ્યાઓની વાત થાય, પરંતુ માવો સેન્ટ્રિક વાત હોય છે. તો જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. આપનો જે કંઈ પણ મંતવ્ય હોય તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આ વિડીયો વધારે ને વધારે લોકો સુધી શેર કરજો. મને સાગર પટેલને રજા આપશો. મારી સાથે છે ધ્રુવ સોલંકી. નમસ્કાર.